ઘરના એવડા એવડા ટાયા ક્યાં વગાડે? હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધા દાયરાને સીતારામ રામ રામ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો.
તો મિત્રો, બધાને હેપી હોળી.
મજામાં? ઓકે,
હોળીની બધાને હાર્દિક શુભકામનાઓ અમારા પરિવાર તરફથી.
માતાજી, જય દ્વારકાધીશ. માતાજી
એકદમ ખુશ રહો ને મસ્ત રહો ને હોળીનો તહેવાર હળી મળીને ઉજવો.
સીતારામ, સ્વાગત છે તમારું નવા.
આપણે પણ જવાનું છીએ
ખુશ રહો, સ્વસ્થ રહો, રહો.
હોળીમાં ગામમાં હોળીમાના દર્શન કરવા. તો આજ તો હોળી છે એટલે આપણે હોળી આવી રહ્યા. તો જ્યાં અહીંયા આપણે રતારું બાફવા મૂકી દીધા છે. સરસ. હવે જોઈ લઈએ કે બફાઈ ગયા કે નહીં. લગભગ તો બફાઈ જ ગયા હે. બધા સરસ સડી ગયા હે રતારું. હમ રેડી, બફાઈ ગયા. હવે આને સુધારી લઈએ. પછી આપણે બનાવવાનો છે શીરો. પછી ગામમાં જવાનું છે આપણે. રતારુનો કો બધો કરી નાખ્યો અને હવે આપણે બકડિયું મૂકી દઈએ, ફટાફટ શીરો બની જાય. તો મિત્રો, આપણે બકડીયું લઈ લીધું છે. હવે એમાં આપણે ઘી નાખી દઈએ. તો ઘી સરસ ગરમ થઈ ગયું અને હવે આપણે નાખીએ એમાં રતારુનો ભૂકો.
ધીમે ધીમે ગેસે આને આપણે ઘીમાં એકદમ સોડવવાનું. જેટલો પણ સડશે ને એટલો નરમ થાય. અત્યારે કડક છે, પણ જેટલો સડશે એટલો નરમ થાય. તો આ રીતના આપણે દાઝે નહીં હેઠ, એ રીતના આપણે મિક્સ કરવાનું. હે, આપણે આને ચાર પાંચ મિનિટ છે ને આ જ રીતના હલાવતું જવાનું અને સરસ શેકતું જવાનું, કારણ કે ગેસ ઉપર છે એટલે આને કપડવું જોઈએ ને, બકડિયું લહરી જાય છે, ખરી જાય બકડિયું. તો આ જ રીતના આપણે બનાવવાનું છે. હવે આમાં આપણે નાખવાનું છે ખાંડ ને શીરો. સરસ આ રતારું છે એ બધા ઘીમાં એકદમ નરમ થઈ ગયા. હવે નાખીએ એમાં ખાંડ. ખાંડ નાખીને પછી હલાવવાનું, એટલે બધી ખાંડ ઓગળી જાય એકદમ.
તો મિત્રો, મસ્ત તૈયાર છે આપણો રતારુનો શીરો, રતારુ ગાજરનો શીરો એકદમ રેડી. હવે આમાં કાજુ ને બદામ ને એ નાખી દઈએ ટુકડા, એટલે પછી ખાઈ લઈએ શીરો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે સમાજે. બપોરના તો આપણા નહોતા આવી શક્યા, એટલે અત્યારે આવવું પડે એમ જ હતું. જમી લીધું ને હવે નીકળીએ આપણે પાછા ઓળીએ. એક વખત દર્શન કર્યા હતા, પણ ત્યારે ટ્રાફિક ફૂલ હતી ને તો જમ્યા પહેલાં દર્શન નહોતા થયા, તો મેં કીધું પાછા હવે સમાજેથી નીકળી ગયા આપણે, જમીને ફ્રી થઈ ગયા, તો હવે જવાનું છે ઘરે, એટલે પાછા હોળીએ આપણે દર્શન કરતા આવીએ બધાય, તમને પણ કરાવીએ. તો બન્યા રહેજો આપણા બ્લોકમાં. તમારા ગામમાં કેવી હોળી થાય, અમારા ગામમાં કેવી હોળીનો મહોત્સવ હોય તો કોમેન્ટમાં જણાવજો. તો ચાલો જઈએ આપણે. ઘરના એવડા એવડા ટાયા કેવા લગાડે?